મિત્રો, બાળકોની એક્ઝામ પૂરી થઈ ગઈ છે, ઉનાળો આવી ગયો છે, વેકેશન પડી ગયું છે, ગરમી ચાલુ થઈ ગઈ છે. તો તમને હું આજે લઈને જઈ રહ્યો છું એવી જગ્યાએ જ્યાં માત્ર પચાસ રૂપિયામાં સવારે નવથી સાંજ સુધી સ્વિમિંગ પુલમાં ધુબાકા કરવાના, ખૂબ આનંદ મોજ કરવાની, સાથે જ મળશે તમને ત્યાં બાળકો માટે અલગ અલગ ક્રીડાંગણ, જ્યાં અલગ અલગ પ્રવૃત્તિઓ બાળકો કરી શકશે. સવારથી સાંજ ખૂબ સમય આનંદથી પસાર થઈ જશે, ખબર પણ નહીં પડે. સાથે જમવાના અલગ અલગ સ્ટોલ્સ છે, સાથે દેવદર્શનનો પણ લાવો મળશે. મિત્રો, વિડીયો પૂરો જોવો, ધ્યાનથી જોવો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, જેથી વધારેમાં વધારે લોકોને લાભ મળે. સાથે તમને ત્યાં મળશે બાર જ્યોતિર્લિંગના દર્શન, દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન પણ કરાવે, જ્યાં તમને સ્ફટિકનું શિવલિંગ પણ જોવા મળશે અને અમરનાથની પ્રતિકૃતિ પણ જોવા મળશે. અને સાથે તમને મળશે દક્ષિણ ગુજરાતની સૌથી ઊંચી શિવ પ્રતિમા, બાસઠ ફૂટ ઊંચી શિવ પ્રતિમા. તો મિત્રો, હું તમને લઈ જઈ રહ્યો છું સુરતથી ગલતેશ્વર મહાદેવના દર્શન કરવા, જે સુરતથી અંદાજિત આડત્રીસથી ચાલીસ કિલોમીટર અને કામરેજથી અઢાર કિલોમીટર જેવું થાય છે. મિત્રો, ગલતેશ્વર મહાદેવ ખૂબ સુંદર રમણીય સ્થળ છે અને એનો સંપૂર્ણ ઇતિહાસ પણ તમને કહીશ, સંપૂર્ણ મંદિરના દર્શન કરાવીશ. વિડીયો પૂરો જોવો, સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર કરો, જેથી વધારેમાં વધારે લોકોને અહીં આનંદનો દર્શનનો લાભ મળે. મિત્રો, ગલતેશ્વર મહાદેવ કહેવાય છે કે નારદજીની ત્યાં કઠોર તપ કરેલું છે અને નારદજીએ ભગવાન શિવજીને પ્રસન્ન કરેલા હતા. શિવજી જ્યાં શિવજીએ તેમને ત્રિવેણી સંગમના ત્રણ નદીઓનો પણ સંગમ કરાવ્યો છે, જેમાં છે તાપી નદી, ગુપ્ત ગંગા અને સરસ્વતી નદી. સાથે ત્યાં સ્વયંભૂ શિવલિંગનું પ્રાગટ્ય પણ થયેલું છે. મિત્રો, કહેવાય છે, એવી દંતકથા છે કે અહીં પૂનમના દિવસે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી ચર્મ રોગ દૂર થાય છે. કોઈપણ વ્યક્તિ પૂનમના દિવસે અહીં ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે તો તેમના ચર્મ રોગ દૂર થઈ જાય છે. આવી પણ લોકવાયકા છે. લોકો દૂર દૂરથી અહીં દર્શને આવે છે અને ખૂબ આનંદ મેળવે છે. એક જ જગ્યાએ ત્રિવેણી નદીનો સંગમ, શિવજીની સૌથી ઊંચી પ્રતિમા જે કૈલાસના સ્વરૂપે બનાવેલું છે, એમાં શિવજી ધ્યાનમગ્ન અવસ્થામાં બિરાજમાન છે અને તેમની જ નીચે ગુફા બનાવેલી છે. એ ગુફામાં બાર જ્યોતિર્લિંગ સાથે સ્ફટિક શિવલિંગ અને અમરનાથ જ્યોતિર્લિંગ, અમરનાથ લિંગની પણ સ્થાપના કરેલી છે. મિત્રો, વિડીયો ધ્યાનથી જોઈશો, ખૂબ આનંદ આવશે. આપણે આવી ગયા છીએ ગલતેશ્વર મહાદેવ. આપ જોઈ રહ્યા છો શિવજીની સૌથી ઊંચી પ્રતિમા. આ છે ગાર્ડન એરિયા, જે ગજેબો સાથે અમને જોવા મળશે.
આ ગાર્ડન ગજેબો એરિયા છે, જ્યાં લોકો આરામથી બેસી શકે છે. પાછળ છે તાપી નદી, એકદમ તાપી નદીને સટીક આવેલું છે. આ છે શિવજીની ઊંચામાં ઊંચી પ્રતિમા. અહીં સુરતથી તો આવે જ છે, પણ દક્ષિણ ગુજરાતથી અને દૂર દૂરથી લોકો પણ દર્શને આવી રહ્યા છે, જ્યાં એક સાથે દર્શનનો અને આનંદનો લાવો મળે છે. આ છે રામજી મંદિર. આપણે પેલા રામજી મંદિરના દર્શન કરીશું. રામજી મંદિરના દર્શન કર્યા પછી આપણે આગળ વધીશું. આપ જોઈ રહ્યા છો રામજી મંદિર, દર્શનનો પણ આનંદ મળશે, આપને લાભ મળશે. આ છે હનુમાનજીની મૂર્તિ, હનુમાનજીનું મંદિર. જો આપ હનુમાનજીના દર્શન કરી રહ્યા છો. લોકો અહીં સિક્કા પણ લગાડે છે. કોઈ માન્યતા હશે, કોઈ એવી લોકવાયકા હશે જેનાથી સિક્કા પણ લગાડે છે. વાતાવરણ ખૂબ રમણીય છે, ખૂબ સુંદર છે, તાપી કિનારો છે, ખૂબ આનંદ આવે એવું વાતાવરણ છે. આપ ક્યાંય બહાર ફરવા જાઓ કે ન જાઓ, આ ઉનાળામાં, આ વેકેશનમાં આપના બાળકોને, ફેમિલીને લઈને જરૂરથી આપ Galteshwar mahadev જશો, ખૂબ આનંદ આવશે એવી મને ખાતરી છે. સવારથી સાંજ કેમ પડી જશે ખબર નહીં પડે. હવે આપણે જઈ રહ્યા છીએ ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા, જે સ્વયંભૂ પ્રગટ શિવલિંગ છે એમ કહેવાય છે. તાપી પુરાણમાં પણ એનો ઉલ્લેખ છે. આપણે દર્શન કરી રહ્યા છીએ ગળતેશ્વર મહાદેવના. ખૂબ સુંદર મંદિર છે, ભવ્ય અને દિવ્ય મંદિર છે. આ છે તાપી નદી, આપ જોઈ રહ્યા છો તાપી નદી. હવે અહીંયાથી આપણે નીચે જઈશું. નીચે આપણને સ્વિમિંગ પુલનો લાભ મળશે, જ્યાં આપણે નાહી શકીએ છીએ, આરા આનંદ કરી શકીએ છીએ. જેની પચાસ રૂપિયા ટિકિટ છે, જે વ્યવસ્થાના ભાગરૂપે પચાસ રૂપિયા ટિકિટ રાખેલી છે. ખૂબ સુંદર જગ્યા છે, ખૂબ સુંદર સ્વિમિંગ પુલ છે, આનંદદાયક વાતાવરણ છે, મજા આવે એવું છે. આ તાપીનો નજારો આપ જોઈ રહ્યા છો, તાપી નદી, તાપી મૈયા. મિત્રો, અહીં લોકરની પણ વ્યવસ્થા છે અને ચેન્જિંગ રૂમની પણ વ્યવસ્થા છે. સામે છે તે લોકર રૂમ અને ચેન્જિંગ રૂમ છે. ત્યાં આપ આપના કિંમતી વસ્તુઓ મૂકી, કપડાં ચેન્જ કરી અને અહીં નીચે આવી શકો છો, ધુબાકા મારી શકો છો. અહીંથી હું તમને ઉપરથી બતાવી રહ્યો છું સ્વિમિંગ પુલ. જો લોકો કેટલા એન્જોય, આનંદ કરી રહ્યા છે. ખૂબ મજા આવે એવું વાતાવરણ છે, ખૂબ આનંદદાયક વાતાવરણ છે. એક વખત ભૂલ્યા વગર સવારથી સાંજનું પિકનિકનું આયોજન કરો, ખૂબ મજા આવશે. આપને જિંદગીભર યાદ રહી જશે, એટલું યાદગાર બનશે. જો લોકો કેટલું એન્જોય કરી રહ્યા છે. ત્રણ અલગ અલગ કુંડ છે, નારદી ગંગા, ગુપ્ત ગંગા અને સરસ્વતી. ત્રણ જગ્યાએથી પાણી એકત્રિત થાય છે. આપ જોઈ રહ્યા છો નારદી કુંડ. ખૂબ સુંદર વાતાવરણ છે અને દક્ષિણ ગુજરાત એટલે નાળિયેરીનું ઘર. અહીં બીજું તો કઈ હોય જ નહીં, જોવાનું હોય જ નહીં.
ખૂબ સુંદર વાતાવરણ છે, મજા આવે એવું મનમોહક વાતાવરણ છે. એક વખત અચૂક ફેમિલીને લઈને આવો, ફેમિલી પિકનિક થાય એવી જગ્યા છે. દેવદર્શન સાથે લાભ મળે એવું છે. બાળકોને પણ અહીં ગમશે. સવારથી સાંજ કેમ પડી જશે ખબર નહીં પડે. મિત્રો, એક જ જગ્યાએ બાર જ્યોતિર્લિંગના પણ દર્શનનો લાભો મળે છે. આટલો સરસ કુંડમાં સ્નાનનો પણ લાભો મળે છે. ખૂબ સુંદર વાતાવરણ છે. સવારથી સાંજ કેમ પડી જાય ખબર નહીં પડે. લોકો ખૂબ દૂર દૂરથી અહીં આવી રહ્યા છે, તો આપ પણ લાવો લેશો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં હું તમને લોકેશનની લિંક આપી દઈશ, આપ એ લોકેશન પર પણ આવી શકો છો. સુરતથી નજીકનું જ અંતર છે અને સવારથી સાંજનું પિકનિક ખૂબ સુંદર કરી શકો એમ છો. બહુ સુંદર વાતાવરણ છે, કેટલો મસ્ત વ્યૂ આવે છે, લોકો કેટલો એન્જોય કરે છે. બહુ બધા લોકો અહીં આવે છે અને ખૂબ આનંદથી રહે છે, ખૂબ આનંદ કરે છે. સવારથી સાંજ પડી જાય છે, કોઈને ખબર પણ નથી પડતી. અહીં આ કુંડમાં નાહવાનું પણ મહત્વ છે. કહેવાય છે કે પૂનમના દિવસે આ ત્રિવેણી સંગમ કુંડમાં સ્નાન કરવાથી ચર્મરોગ નાશ પામે છે, ચર્મરોગ મટી જાય છે, એવી પણ લોકવાયકા છે. તો આ કુંડનું પણ અનેરું મહત્વ છે. નારદી કુંડ, ગંગા કુંડ, ગુપ્ત ગંગા કુંડ, આવી રીતના ત્રણ નામ આપેલા છે ત્રણ કુંડના. તાપી કુંડ, ચોથો કુંડ તાપી કુંડ. ચાર કુંડ છે, ચારેયના અલગ અલગ નામ આપેલા છે. માત્ર પચાસ રૂપિયા ખાલી એની ટિકિટ છે. પચાસ રૂપિયામાં સવારથી સાંજ સુધી તમે અહીં આનંદ કરી શકો છો. ખૂબ સુંદર વાતાવરણ છે, મજા આવે એવું છે. પછી આપણે જઈશું દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરવા, એમના પણ દર્શન કરાવીશ તમને, વિડીયોમાં બનાવી રહીશો. અહીં આનંદ કર્યા પછી, સવારથી સાંજ મજા કર્યા પછી આપણે જઈશું દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરવા. જોઈ રહ્યા છો, આટલું સુંદર અને ભવ્ય વાતાવરણ છે, આટલી મજા આવે એવી જગ્યા છે જે તમને અને તમારા ફેમિલીને બેવને ખૂબ ગમશે, ખૂબ આનંદદાયક લાગશે. આવો, પધારો અને દર્શનનો લાભો લો. સાથે પિકનિક પણ થઈ જશે અને દેવદર્શન પણ થઈ જશે. આટલું સુંદર વાતાવરણ તમને મળશે, એક યાદગાર સંભારણું બની રહેશે તમારે અને તમારા બાળકો માટે પણ. જ્યાં દક્ષિણ ગુજરાતની સૌથી ઊંચી શિવજીની બાસઠ ફૂટની પ્રતિમા છે, જે કૈલાસ સ્વરૂપ પર્વત બનાવેલો છે, એમાં સમાધિ સ્વરૂપે બિરાજેલા, જ્યાં સમાધિ સ્વરૂપે બિરાજેલા શિવજી છે, જેમની નીચે ગુફા બનાવેલી છે અને ગુફાની અંદર દ્વાદશ જ્યોતિર્લિંગની પણ સ્થાપના કરેલી છે, એમની પ્રતિકૃતિ બનાવેલી છે. આપ જોઈ રહ્યા છો ફાઉન્ટન પણ ખૂબ સરસ છે, ફુવારા પણ ખૂબ સરસ છે, રાતનું લાઇટિંગ પણ ખૂબ સરસ છે. ખૂબ આનંદદાયક મનમોહક વાતાવરણ છે, ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. અચૂક લાભ લો. આપ પણ આવો ગલતેશ્વર મહાદેવ અને બીજાને પણ વિડીયો શેર કરો અને એ લોકોને પણ કહો ગલતેશ્વર મહાદેવનો એક વખત લાભ લે, ગલતેશ્વર મહાદેવ દર્શન કરે અને સાથે આનંદ કરે. ખૂબ સુંદર વાતાવરણ છે, આનંદદાયક વાતાવરણ છે ગલતેશ્વર મહાદેવ. મિત્રો એક વખત અચૂકથી જાઓ, ખૂબ સુંદર જગ્યા છે ગલતેશ્વર મહાદેવ. અહીં અલગ અલગ પ્રવૃત્તિઓ પણ તમે કરી શકો છો. જેમ મેં કીધું એમ કે સ્વિમિંગ કરવું છે, બાળકો માટે ક્રીડાંગણ છે, ગાર્ડન છે, ગજેબો છે અને ખાણીપીણીના અલગ અલગ સ્ટોલ છે. હવે મિત્રો આપણે આવી ગયા છીએ દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરવા. આપ જોઈ રહ્યા છો બાર જ્યોતિર્લિંગ, જેની સ્થાપના અહીં ગુફા સ્વરૂપે કરવામાં આવેલી છે. બાર જ્યોતિર્લિંગ અલગ અલગ બારે બાર જ્યોતિર્લિંગના તમને દર્શનનો લાભ મળશે, આનંદ મળશે. એક જ જગ્યાએ બાર જ્યોતિર્લિંગનો લાભ મળશે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે બાર જ્યોતિર્લિંગની યાત્રા કરવી અને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા સૌથી મોટું પુણ્યનું કામ છે. તો આપ બાર જ્યોતિર્લિંગ અલગ અલગ નથી જઈ શકતા, નથી દર્શન કરી શકતા, તો એક જ જગ્યાએ તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શનનો લાભો મળશે. સાથે તમને મળશે સ્ફટિકના શિવલિંગનો દર્શનનો લાવો અને સાથે અમરનાથ શિવલિંગની પ્રતિકૃતિનો પણ લાવો. આપ જોઈ રહ્યા છો અમરનાથ શિવલિંગની પ્રતિકૃતિ. અલગ અલગ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા પછી આપ આપની યાત્રા સફળ ગણી શકો છો. એક જ જગ્યાએ દ્વાદશ જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ ખૂબ સુંદર મંદિર સાથે, તેમના શિવલિંગના આકાર પ્રકાર સાથે, તેમની માહિતી સાથે તમને જોવા મળશે. આપ ક્યાં આવેલું છે શિવલિંગ જ્યોતિર્લિંગ, તેની સંપૂર્ણ માહિતી પણ આપને અહીં જ મળી રહેશે. દ્વાદશ જ્યોતિર્લિંગ, આપ એનો પણ દર્શનનો લાભો લેજો. આપ જોઈ રહ્યા છો સ્ફટિકના શિવલિંગ, સ્ફટિક શિવલિંગને આપ દર્શન કરી રહ્યા છો. હવે મિત્રો જો આ બાળકો માટેનો ક્રીડાંગણ, પ્લે એરિયા, બાળકોને ખૂબ મજા આવે એવું છે. લસરપટ્ટી છે, હિંચકા છે અને ગાર્ડન પણ છે. સાથે સાથે ખાણીપીણીના અલગ અલગ સ્ટોલ પણ છે. મિત્રો મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે દરેક મોટા શહેરોમાં પણ આ વસ્તુ મોટી જગ્યાએ પણ થવી જોઈએ. અહીં એક દરેક સ્ટોલ ઉપર એક બોર્ડ મારેલું છે કે એમઆરપી થી વધારે ભાવ લે તો મેનેજમેન્ટનો સંપર્ક કરવો. મતલબ તમે જ્યાં ફરવા ગયા છો, જ્યાં દર્શને ગયા છો, ત્યાં તમને પૈસામાં લૂંટવાનો પ્રશ્ન નહીં રહે. અહીં એમઆરપી થી એમઆરપી જ લે છે. મિત્રો, જો સાંજનો નજારો, કેટલો અદ્ભુત નજારો છે. સાંજનો સૂરજ આથમી રહ્યો છે, પાછળ એકદમ નૈસર્ગિક વાતાવરણ બની ગયું છે અને શિવજીની લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે. અલગ અલગ લાઇટ્સ આપ જોઈ રહ્યા છો. લેસર શો ટાઈપની લાઇટ્સ પણ ખૂબ સુંદર લાગે છે. પ્રતિકૃતિ દૂરથી કેટલી ભવ્ય અને દિવ્ય લાગે છે. એક વખત અચૂક ગલતેશ્વર મહાદેવનો લાભ લેશો.